ઓહો, આપણે તો ગાય હતું ખડ પણ ખૂટ્યું લાગે, હવે ખડ પણ લેવા જવું પડશે વાડીએ. એટલું ખર્ચ તો આગળ પૂરું થઈ જાય. તો ફાઇનલી દોસ્તો પોરો બોરો ખાઈ લીધો છે અને હવે આપણે જઈએ ખડ લેવા. ભાઈ પણ માલ સારા છે, બાજુમાં ડેમ છે. Hey guys, welcome back to my blog. તો આજે હું આવ્યો છું મારા ખેતર. લાસ્ટ વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું કે મારા ખેતરમાં નાના નાના તલ હતા અને નાના નાના એરડા પણ હતા. તો અત્યારે તમે જોવો તો મારા તલ જોવો કેવડા મોટા મોટા થઈ ગયા છે દોસ્તો. આ તલ જોવો તો આમાં ફાલ પણ બહુ સારો છે. આ તલ કેવડા મોટા મોટા થઈ ગયા છે. આ જુઓ તો આમાં બહુ ફાલ સારો છે, જુઓ તો. તો આ છે એરડા મારા. એરડામાં પણ પાક આપણે આવી ગયો છે. એરડા પણ બહુ સારા છે. તો અત્યારે હું આવ્યો છું, મારા ગાય, મારી બે ગાય છે, તો ગાય હાટું ખડ લેવા આવ્યો છું દોસ્તો. તો હલો હવે ખડ લઈ લઈ. એ પહેલાં ઘડીક મેળે બેઠું, કેમ કે બહુ તડકો હતો એટલે હાલીને આવ્યો એટલે ઘડીક થાકી ગયો, તો મેળે ઘડીક પોરો ખાઈ લઉં અને પછી ગા હાટું ખડ લઈ લઈ. બે ગાઓ હાટું મારે ખડ લેવાનું છે. તો આમાં જે મારા તલ છે એની વિશે હું તમને ખડ બતાવું તો કાળિયું ખડ બહુ સારું છે. જુઓ તો આ ખડ છે બધું. અને જે આમાંથી નીંદી નીંદી અને ઘણું ખરું ખડ આપણે ભેગું કરી લઈશું ઘડીકમાં. તો સૌની પહેલાં આપણે જઈએ મારા મેળે. મેળે જઈએ અને ઘડીક પોરો બોરો ખાઈ લઈ, પછી ખડ લઈ ગા હાટું. જો તો આ હેઠો જોવો તો આખો ખડ ખડ જ છે. જો આ બધું ખડ, આ બધું ખાઈ જાય છે ગા. આપણે આ નથી લેવાનું ફિલહાલ, તો આપણે કાળિયું ખડ લેવાનું છે. તો આ છે કપા. કપામાં ઓણ એટલું બધું કાંઈ ખાસ છે નહીં, કાંઈ કપામાં એક જ વીણી આવી છે આપણે, એટલે આનું આપણે તલમાં થોડુંક વળી જાય છે. આમાં તો કાંઈ બહુ મળશે નહીં એવું લાગે છે કપામાં, કેમ કે હવે આની પછી સહેલી વીણી જાય છે. કપામાં એટલું બધું કાંઈ ખાસ છે નહીં. આપણે કાંઈ નહીં તો પચાસ આઠ હજારના તલ થઈ જાય છે. આની વસાડે પણ તલ વાવ્યા છે. ઓલા તલ આની આની કરતાં બહુ સારા છે. આ આપણો છે મેળો. તો હવે ઘડીક મેળે સડીએ અને આરામ કરી લઈએ આપણે.
જો સામે એક ભાઈ પણ માલ સારે છે, બાજુમાં ડેમ છે, ખૂબ સરસ મજાનો પવન આવે છે. દોસ્તો, સામને મારું બધું ખેતર છે. તો ફાઇનલી દોસ્તો પોરો બોરો ખાઈ લીધો છે અને હવે આપણે જઈએ ખડ લેવા. તો હવે આપણે જઈએ ખડ લેવા દોસ્તો. થોડો રેસ્ટ કરી લીધો તો બહુ આરામ મળી ગયો, કેમ કે એક કિલોમીટર હાલીને આવવું એમાંય તડકો હતો એટલો. તો મેં કીધું ઘડીક સાપડી આપણે પોરો ખાઈ લઈએ અને પછી ખડ લઈ લઈએ ગાયું હતું. તો હવે કઈ ઓળ ઘાટી છે એમાંથી ખડ ઓળ આપણે લઈ લઈએ. તો આપણે અહીંથી ખડ લેવાનું છે. આ ઓળ ઘાટી છે, અહીંથી આપણે ખડ લેવાની શરૂઆત કરવાની છે. તો હવે આપણે લઈએ ખડ દોસ્તો. તો ફાઇનલી દોસ્તો આપણે લઈ લીધું છે ખડ. તો હવે દોસ્તો હું જાઉં છું ઘરે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય દોસ્તો તો વિડીયોને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને પાછા મળીશું નવા વિડીયોમાં દોસ્તો. આજના માટે બસ એટલું. ગાવું પણ ભૂખ્યું થયું છે, તો બસ ફરી મળીશું એક નેક્સ્ટ વિડીયોમાં.